રાજકોટ મહાકુંભમાં મેયરની ગાડીનો વિવાદ મામલો. વિવાદ મામલે ધારાભ્ય ડો દર્શિયા શાહનું નિવેદન.
રાજકોટના પ્રથમ નાગરિક એવા નયનાબેન સરકારી ગાડી લઈને ગયા હતા. નયનાબેન પેઢડિયા મનપા કમિશનરની મંજૂરી લઈને ગયા છે. ગાડીનું જે પણ બિલ આવ્યું તે મેયરે ચૂકવી દીધું છે. હવે આ મામલે વિવાદ નથી. જ્યારે મેયરને બદનામ કરવા મામલે દર્શિયા શાહનું નિવેદન. નયનાબેને મને આ બાબતે કોઈ રજૂઆત કરી નથી. જો તેઓ મને આ મામલે કોઈ વાત કરશે તો ચોક્કસ તેમની વાતનું નિરાકરણ લાવીશું. ઘર હોય ત્યાં વાસણ ખખડતા હોય છે, પણ જે કંઈ વિવાદ હશે તે અંગે વાતચીત કરીશું. ભાજપ પક્ષમાં મહિલાઓ સુરક્ષિત છે અને આ તો શહેરના પ્રથમ નાગરિક છે. જો કોઈ અન્ય દીકરી હોય તો તે મામલે પણ અમે કાર્યવાહી કરીશું. મેયર સરકારી ગાડી લઈને ગયા હતા અને વિવાદ થયો તે મામલે પણ તપાસ શરૂ છે. બાઇટ ડો દર્શિતા શાહ, ધારાસભ્ય, રાજકોટ પશ્ચિમ વિધાનસભા બેઠક.
રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા મહાકુંભમાં પવિત્ર સ્નાનના શુભ આશયથી પ્રયાગરાજ ગયેલા હતા અને કોર્પોરેશનની એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા, પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ, એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા 50%નું અનામત રાખવામાં આવ્યું છે. સરકારી નોકરીઓમાં અને પોલીસની નોકરીઓમાં 33%નું અનામત રાખવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દરેક સ્ત્રીઓ અને દરેક નારીઓ આગળ આવે એ માટે થઈને સતત ને સતત પ્રયત્ન કરે છે અને એ સંદર્ભે જ આપ જાણો છો એ રીતે ગત બજેટમાં પણ જેન્ડર બજેટ રજૂ કરીને વધુને વધુ બહેનો આત્મનિર્ભર બને, વધુને વધુ બહેનો સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રહ્યો છે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમામ નારીઓ, તમામ બહેનો ખૂબ સક્ષમ છે, ખૂબ સુરક્ષિત છે અને વધુને વધુ સમર્થ થઈ રહી છે.